SURAT શહેરમાં ચોમાસા દરમિયાન વારંવાર થતા ખાડીપુર વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાને લઈ આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ સરકાર પર તીખા આક્ષેપ કરાયા. આપના નેતાઓએ જણાવ્યું કે છેલ્લા ત્રીસ વર્ષથી સુરતમાં ભાજપનું શાસન હોવા છતાં શહેરની સ્થિતિ બદસુરત બની ગઈ છે. તેઓએ આરોપ મૂક્યો છે કે ખાનગી હિતોમાં થતી વિકાસ યોજનાઓના કારણે સામાન્ય નાગરિકોને વરસાદમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ચોમાસાની શરૂઆત સાથે જ SURAT શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ફરીવાર માથું ઉચકતી જોવા મળી રહી છે. ખાસ કરીને ખાડીપુર વિસ્તાર દુર્દશાગ્રસ્ત બન્યો છે, જ્યાં દર વર્ષે વરસાદી પાણી ગંદકી અને વાહન વ્યવહાર માટે મુશ્કેલી ઊભી કરે છે. આ સમસ્યાને લઈ આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓએ આજે ભાજપ સરકાર પર તીવ્ર આક્ષેપ કર્યા. આપના પ્રતિનિધિઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું કે છેલ્લા ત્રીસ વર્ષથી SURAT મહાનગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં ખાડીપુર જેવી આવાસી વિસ્તારોમાં સમસ્યા યથાવત છે. સુરતને સ્માર્ટ સિટી બનાવવાના દાવાઓ કરાયા છે, પરંતુ હકીકત એ છે કે વરસાદ આવે એટલે શહેરના રસ્તાઓ તળાવમાં ફેરવાઈ જાય છે. તો આપના નેતા દિનેશ રાઠોડે જણાવ્યું હતું કે આપના આગેવાનોના મતે ખાડીપુરમાં નાલા સફાઈ યોગ્ય રીતે નહીં થતી, ડ્રેનેજ પ્રણાલી ખોરવાઈ ગઈ છે અને વિકાસના નામે થતી કામગીરી માત્ર દ્રશ્ય બતાવવા પૂરતી છે. SURAT હવે સ્માર્ટ નહીં પણ સફરિંગ સિટી બની ગઈ છે તેમ તેઓએ ઉપહાસ સાથે કહ્યું.
વર્ષથી SURAT શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે. છેલ્લા ત્રીસ વર્ષમાં ભાજપે સુરતની સુરત બદલી નાખી છે, એટલે કે ખરાબ કરી નાખી છે, છાપને ખરડાવી દીધી છે. દર વર્ષે પાણીપુર, ખાડીપુર આવે છે, દર વર્ષે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે, દર વર્ષે તમામ રસ્તાઓ પર પાણી ભરાય છે, અસ્તવ્યસ્ત જીવન વ્યવસ્થા થઈ જાય છે અને એમનો સામનો SURAT શહેરના લોકોએ કરવો પડે છે. તો ઘણા બધા અમારા સવાલ છે કે જે શનિવારે, પ્રથમ શનિવારે કહેવાય કે તમામ જે ધારાસભ્યો અને મંત્રીઓની તમામની એક સંકલન બેઠક હોય છે, તો આ સંકલન બેઠકની અંદર આ તમામ લોકો શું કરતા હશે, શું ચર્ચા કરતા હશે, આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. અને અમે આજે વિપક્ષ તરીકે અને જનતાનો અવાજ બનીને અમે પ્રશ્ન કરીએ છીએ કે આ સંકલન બેઠકની અંદર તમે કયા કયા પ્રકારની કામગીરી કરો છો અને સાથે સાથે SURAT શહેરની અંદર ખાડીપુર ના આવે એના માટે છેલ્લા ત્રણ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છે એ મીડિયા સમક્ષ આવીને જનતાને તમે જણાવશો, અમને જણાવશો, જેથી ખબર પડે કે ત્રીસ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી, છેલ્લા ત્રણ વર્ષમાં તમે જમીની લેવલ પર શું કામગીરી કરી છે. ખાડીની પરિસ્થિતિ ખાડીપુરથી આપણે સૌ જાણીએ છીએ, ખાડીપુર આવે છે, લોકો હેરાન થાય છે, લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. દર વર્ષે ખાડીપુરમાં કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે, તો આ જીવ ગુમાવે છે એમના માટે જવાબદાર કોણ? જે તમામ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે, તમામ ઘર વખરી ખરાબ થઈ જાય છે, કોમર્શિયલ જગ્યાઓ પર પાણી ભરાઈ જાય છે, આ તમામ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર કોણ આપશે, એના માટે જવાબદાર કોણ?
Surat મહાનગરપાલિકા, રાજ્ય સરકાર બધા ભેગા મળીને ટીપી સ્કીમો બનાવતી હોય છે અને આ ટીપી સ્કીમોની અંદર ફાઇનલ પ્લોટ કોર્પોરેશન અને રાજ્ય સરકાર બધા ભેગા મળીને ખાડીની અંદર મૂકે છે ફાઇનલ પ્લોટ. તો પછી તમે બીજા કોણ વ્યક્તિને કઈ રીતના કહેવાના? તમે પોતે જ નિયમોનું પાલન નથી કરતા તો તમે બીજાને કઈ રીતના કરાવવાના? તો આ બાબતે જવાબદાર તમામ ધારાસભ્યો કહેવાય, કારણ કે પોતાએ જે આ બધું ધ્યાન રાખવાનું ધ્યાન નથી રાખતા અને ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયાઓને, પોતાના બિલ્ડરોને ફાયદો થતો હોય એના કારણે આવી રીતના પ્લોટ મૂકી દેતા હોય છે. સાથે સાથે આ ખાડીની આસપાસનું આપણે સૌ દબાણ જોઈ શકીએ છીએ. બિલ્ડરોએ ખૂબ મોટા દબાણો કર્યા છે, મોટી મોટી માર્કેટો ઊભી કરી દીધી છે અને ખાસ કરીને આપણને સૌને ખબર છે મિલેનિયમ માર્કેટ, આ માર્કેટ ઊભી કરી દીધી છે. આજ દિન સુધી એના ઉપર કોઈ એક્શન નથી લેવાની, આજ દિન સુધી એમને હટાવવા માટેની કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, આ મોટો સવાલ છે. સાથે સાથે આજ ભાજપના નેતાઓએ પોતાના ઝીંગા તળાવો ગેરકાયદેસર રીતે અત્યારે ચલાવી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી આ બાબતે જ્યારે સૂચન કરે છે, સિંચાઈ વિભાગ કોર્પોરેશનને જણાવે છે અમને મશીનરી આપો. તમે વિચાર કરો, ત્રણ ત્રણ એન્જિનની સરકાર હોવા છતાં પણ સિંચાઈ વિભાગ પાસે પોતાની મશીનરી નથી અને આવા સમય પાસે પાછી કોર્પોરેશન પાસે પણ મશીનરી નથી ને જવાબ આપે છે કે તમે ભાડેથી લઈ લો. એટલે આનો આ ખૂબ ગંભીર વિષય છે. એક તો મશીનરી નથી, સાથે સાથે આ જ ધારાસભ્યો કે જેમને લોકોએ મત આપીને લોકોના કામ કરવા માટે બેસાડ્યા છે, જે ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવો ચલાવી રહ્યા છે, એ કેમ દૂર નથી થતા, એ ખૂબ મોટો પ્રશ્ન છે. એ પણ પ્રશ્નનો જવાબ અને ખુલાસો આ આજની મિટિંગની અંદર આપે.